નમસ્કાર ખેડૂત મિત્રો, ભાઈ અત્યારે લાઈવ દ્રશ્ય જોઈ રહ્યા છે. 39 મગફળી છે ભાઈ, એ આપણી વાડીને 20ની જારી વાવેલ હતી. જોવો પાથરા એના. વરસાદ આવશે ને તો ભાઈ પથારી ફેરી, નકર જમાવટ છે, જોઈ લ્યો. એવું નથી, બધે એક જ ધારો ફાલ છે, જોઈ લ્યો. એવો 20ની જારીએ વાવેલી છે ભાઈ. પાથરા ફેરવ્યા આજે, હવે લીલી લીલી કાઢવી પડશે એવું લાગે છે, જોઈ લ્યો. કેમ બાકી જોઈ લ્યો. ઓલી વાડીમાં 39 છે મિત્રો આપણે, એ પણ હજી પાડે છે. આ વખતે ભાઈ જમાવટ છે.